શ્રાવણ વદ નોમનો દિવસ એટલે વાંકાનેરના રાજ્યગુરુ શ્રી નાગાબાવાદેવ એ જીવતા લીધેલ સમાધિનો દિવસ. આશરે ઘણા વર્ષ પહેલાં વાંકાનેરમાં શાહબાવા, નાગાબાવા તથા વનમાળીદાસ બાવા એમ ત્રણ ભાઈઓએ વાંકાનેરમાં બિરાજતા હતા. સમય જતાં લોકોએ તેમના ચમત્કારો જોયા અને વખતસિંહજી બાપુએ તેમને વાંકાનેરના રાજ્યગુરુ તરીકે સ્વીકાર્યા હતા. આજના દિવસે ત્યાં ધાર્મિક મેળો ભરાય છે. લોકો પ્રેમ ભાવથી જલેબી તથા ભજીયાનો પ્રસાદ ધરાવે છે અને આરોગે છે તથા નાગાબાવાને ઝભ્ભો ચડાવે છે અને રાત્રિના બાર વાગ્યે અહીં મહાઆરતી કરવામાં આવે છે, જેમાં વાંકાનેર તથા બહાર ગામના લોકો બહોળી સંખ્યામાં દર્શનનો લાવો લેવા આવે છે. પરંતુ આ વર્ષે કુદરતે સાથ ન આપતા મેળો રદ કરવામાં આવ્યો છે, પરંતુ આરતી રાત્રે બાર વાગ્યાના સમયે જરૂર કરવામાં આવશે.